નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1250થી 1327, ગોંડલમાં 1001થી 1351, જુનાગઢમાં 1100થી 1288, જામનગરમાં 1180થી 1298, સાવરકુંડલામાં 1200થી 1303, જામજોધપુરમાં 1270થી 1311, જેતપુરમાં 1100થી 1291, ઉપલેટામાં 1240થી 1322, વિસાવદરમાં 1125થી 1241, ધોરાજીમાં 1256થી 1296, મહુવામાં 1110થી 1223, અમરેલીમાં 1000થી 1280, ભાવનગરમાં 1230થી 1287, જસદણમાં 1000થી 1274, બોટાદમાં 1050થી 1275, ભચાઉમાં 1264થી 1312, રાજુલામાં 1150થી 1151, દશાડા પાટડીમાં 1305થી 1310, માંડણમાં 1270થી 1285, ડીસામાં 1300થી 1335, ભાંભરમાં 1320થી 1348, પાટણમાં 1300થી 1347, ધાનેરામાં 1291થી 1351, મહેસાણામાં 1275થી 1348, વિજાપુરમાં 1295થી 1348, હારીજમાં 1275થી 1335, માણસામાં 1300થી 1350, ગોઝારિયામાં 1310થી 1350, કડીમાં 1300થી 1337, વિસનગરમાં 1275થી 1342, પાલનપુરમાં 1315થી 1339, તલોદમાં 1300થી 1335, દહેગામમાં 1200થી 1250, કલોલમાં 1324થી 1337, સિદ્ધપુરમાં 1300થી 1341, હિંમતનગરમાં 1325થી 1335, કુકરવાડામાં 1250થી 1339, ઈડરમાં 1315થી 1335, ટિન્ટોમાં 1191થી 1292, ખેડબ્રહ્મામાં 1315થી 1325, કપડવંજમાં 1200થી 1270, વિરમગામમાં 1321થી 1339, રાધનપુરમાં 1300થી 1341, આંબલિયાસરમાં 1310થી 1318, સતલાસણામાં 1290થી 1308, સમીમાં 1300થી 1337, ચાણસ્મા 1240થી 1298, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.